વડોદરા શહેરના ગોરવા પોલીસ સ્ટેશન નવું બિલ્ડિંગ બનવા જઈ રહ્યું હોવાથી આગામી પંદર મહિના માટે પોલીસ સ્ટેશન ને હંગામી ધોરણે નવા સરનામે ખસેડવામાં આવ્યું છે વડોદરા શહેરના ગુરવા પોલીસ સ્ટેશન નું નવું બિલ્ડિંગ બનવા જઈ રહ્યું હોવાથી આગામી પંદર મહિના માટે પોલીસ સ્ટેશન હંગામી ધોરણે નવા સરનામે ખસેડવામાં આવ્યું છે ગોરવા પોલીસ સ્ટેશનનું નવું હંગામી સરનામું હવે ગોરવા શાક માર્કેટ પાસે મુક્તિધામ સામે રહેશે

રિફાઈનરી રોડ ઉપર જે ધરાસિયા માહોલ છે એના સામેના વિસ્તારમાં આપણા જૂના બિલ્ડિંગમાં કાર્યરત હતી પરંતુ બિલ્ડિંગ જૂની છે આપણા પોલીસ સ્ટેશનના કામકાજ માટે ઇનાડિકવેટ છે આના અપગ્રેડેશન માટે ગુજરાત સ્ટેટ પોલીસ હાઉસિંગ કોર્પોરેશને તે જગ્યાએ એક નવા આધુનિક પોલીસ સ્ટેશનનું નિર્માણ કરી રહ્યા છે આ નિર્માણ કામગીરી લગભગ અઢાર મહિના ચાલશે એટલે આ સમયગાળા દરમિયાન ઇન્ટરગ્રામમાં એક ઓલ્ટરનેટિવ અરેન્જમેન્ટ તરીકે તમે જોઈ શકો છો જે ગોરવા ગામના શાકભાજી માર્કેટના બાજુમાં જૂના પોલીસ સ્ટેશનથી લગભગ બસો મીટર અંતરમાં એક ભાડાની મકાનમાં આજથી ગોરવા પોલીસ સ્ટેશનનું કામકાજ આપણે શરૂ કરી છે વર્ષ બે હજાર પચીસમાં બે હજાર ચોવીસના તુલનામાં ગોરવા પોલીસ સ્ટેશનમાં શેરી સંબંધિત ગુનાઓ પણ નિયંત્રણ હેઠળ છે અને મિલકત સંબંધી ગુનાઓમાં પણ ઘટાડા પણ જોઈ છે અને એના એસએચો એમના આકા ટીમ ખૂબ મહેનત કરીને સ્થાનિક રહ્યોશોને પોલીસ સંબંધી સુરક્ષા સંબંધી સેવાઓને એમના ગ્રાંગણે પહોંચાડવા માટે પ્રયત્નશીલ છે શહેર પોલીસના દરેક પોલીસ સ્ટેશન આપણે આધુનિક બને લોકો સુધી સુરક્ષા સંબંધિત સેવાઓને સીમલેસલી ડિલિવર કરી શકે અને એમના નજીકમાં નજીક પોલીસ અધિકારીઓ અને એમના આકા ટીમ ઉપલબ્ધ રહીને કોઈ પણ ઇમરજન્સી સિચ્યુએશનમાં પહોંચી વળી શકે તે માટેનું આયોજનનો આપણને પ્રયાસ છે પરંતુ શહેરમાં કેટલાક જૂના પોલીસ સ્ટેશનોને અપગ્રેડ કરવાની જરૂર હતી એ જ રીતે હું જે રીતે કીધું આપણે ગોરવા પોલીસ સ્ટેશન અને બીજા એક માંજલપુર પોલીસ સ્ટેશન બે પોલીસ સ્ટેશનો આ વર્ષે આપણે મોડર્નાઇઝેશન અપગ્રેડેશન માટે ટેકઅપ કરી છે બંને પોલીસ સ્ટેશન અત્યારે બાંધકામ આપણા શરૂ થઈ ગયું છે અઢાર મહિનાની સમયગાળામાં તૈયાર થનાર આ આધુનિક પોલીસ સ્ટેશન મને વિશ્વાસ છે શહેરમાં એક મોડેલ પોલીસ સ્ટેશન બનશે અને સ્થાનિક રહીશોને વધુ ગુણવત્તાવાળી ઝડપથી પારદર્શક સેવાઓ પૂરી પાડવા માટે આપણા કાર્યર રહીશું અને જે કંઈ સ્થાનિક રહીશો છે એમને ફરીથી આપના માધ્યમથી અપીલ કરું છું કે હંગામી ધોરણે સ્થળાંતર સ્થળાંતર કરવામાં આવેલા પોલીસ સ્ટેશનના નવા બિલ્ડિંગમાં તમે આવો જ્યારે પણ તમે સુરક્ષા સંબંધિત જે સેવાઓની જરૂર પડે ત્યારે તમે નિરાંત રીતે તમે એક્સેસ કરો અને અધિકારીઓનો સંપર્ક કરો અનેક દરેક સેવાઓને તમે મળવાની આપને જે છૂટ છે તક છે અને ઉપયોગ કરો એવો અપીલ છે અને ત્યાં ફરજ બજાવતા કિરીટ લાઠિયા અને એમના આખા ટીમને હું શુભેચ્છા પાઠવું છું આવતા દિવસોમાં એમના કામકાજ એમના જે ડિલિવરી ઓફ સિટીઝન સર્વિસ અને સિક્યુરિટી સર્વિસેસ સિમલેસલી ચારે કામકાજમાં ગુણવત્તા પારદર્શિતા અને સ્પીડ બની રહે એવું આપણે શુભેચ્છા પાઠ શહેર પોલીસ કેટલાક ઇન્ફાસ્ટ્રકચર ઊભા કરવા માટે એક આયોજનબદ્ધ રીતે પ્લેન્ડ અપ્રોચથી કરે છે આપણા રિસોર્સ સેલોકેશન અને પ્રાયોરિટાઈઝ કરીને આપણા જુદા જુદા કામો આપણે ટેકઅપ કરીએ છીએ તમે જોયું રિસન્ટ મહિનામાં આપણે પાંચસોથી વધારે જુદા જુદા પ્રકારના હાઉસિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ ઊભા કરીને કર્મચારીને પૂરતા મકાન પણ ઉપલબ્ધ કરી આ વર્ષે આપણે પ્રાયોરિટી આપી છે ગોરા પોલીસને અને માંજલપુર પોલીસ સ્ટેશન અને આવતા દિવસોમાં કુંભારવાડા અને અટલાદરા આ ખોટા એવા જે પોલીસ સ્ટેશનો છે જેમને કાયમી બિલ્ડિંગની આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જરૂરિયાત છે આને પણ તબક્કાવાર ટેકઅપ કરવામાં છે